વારંવાર છેલ્લા 5 વર્ષથી NSUI સંગઠનની એક જ માંગ રહી છે કે વિદ્યાર્થીઓને હાર્ડ કોપીમાં આઈડી કાર્ડ આપવામાં આવે, પરંતુ આ જાડી ચામડીના સત્તાધીશો ઊંઘમાં જ જોવા મળ્યા છે. દરેક પ્રશ્ન હોય તો આ લોકો વિદ્યાર્થીઓને લોલીપોપ જ આપે છે. તો આજે સમગ્ર ઘટનાને ધ્યાનમાં લઈને NSUI સંગઠન વીસી ઓફિસને તાળાબંધી કરવામાં આવશે, કારણ કે જ્યારે તમે વિદ્યાર્થીઓના પ્રશ્ન ઉકેલી ના શકો તો તમારે આ ઓફિસમાં બેસવાની કોઈ જરૂર નથી. જ્યાં સુધી વિદ્યાર્થીઓને હાર્ડ કોપીમાં આઈડી કાર્ડ નહીં મળે ત્યાં સુધી વીસી ઓફિસની તાળાબંધી જ રહેશે.
પણ યુનિવર્સિટી
સ્ટુડન્ટો આજે તાળાબંધી કરવા આવે છે.
કેટલાક વિદ્યાર્થીઓની ડિમાન્ડ હતી કે I card hard કોપીમાં આપવામાં આવે, પરંતુ આપના માધ્યમથી જણાવવા માંગુ છું, યુનિવર્સિટીએ દરેક વિદ્યાર્થીને ડિજિટલ મોડમાં I card એમના લોગિનમાં આપેલા છે. વિદ્યાર્થીને ડાઉનલોડ કરીને પોતાની સાથે રાખવાના છે અને આવી સુંદર વ્યવસ્થા યુનિવર્સિટી દ્વારા ઓલરેડી કરવામાં આવેલી છે.
લડાઈ છે. આ નવા બેસેલા
આજરોજ NSUI ID કાર્ડના વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યું છે. જેવી રીતે આપ તો સૌ કોઈ જાણો છો કે યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને I card નથી આપવામાં આવતા, જે ફક્ત ને ફક્ત સોફ્ટ કોપીના નામે પોર્ટલ પર આઈડી કાર્ડ આપવામાં આવે છે. તેના વિરોધમાં આજરોજ NSUI વિરોધ પ્રદર્શન કર્યું છે અને માંગ કરી છે કે આઈડી કાર્ડ આપવામાં આવે, જેથી જે યુનિવર્સિટીમાં લુખ્ખા તત્વો આવીને બેસે છે, મારામારીના બનાવો થાય છે, ચોરીના બનાવો થાય છે, એ ક્યાંક ને ક્યાંક
તાળાબંધી કરશે તેવું.
જે રીતે NSUI જે છે તે હર હંમેશ વિદ્યાર્થીઓ માટે કામ કરતું હોય છે, વિદ્યાર્થીઓના હિતોના પ્રશ્નો માટે અવાજ ઉઠાવતી રહ્યું છે. અને આ NSUI જે છે આજ દિન સુધી કોઈ એવું થયું નથી કે કોઈ તાકાત એવી બની નથી જે કે NSUI વિદ્યાર્થીઓ માટે અવાજ ઉઠાવવાથી રોકી શકે. અને આજે જે છે વીસી સરને જે ચીમકી આપી હતી કે આઈડી કાર્ડ આપો નહીં તો અમે તાળાબંધી કરીશું, તો અમે આજે તાળાબંધી કરીને રહીશું અને જ્યાં સુધી વિદ્યાર્થીઓને આઈડી કાર્ડ પૂરું પાડવામાં નહીં આવે ત્યાં સુધી આ NSUI વિદ્યાર્થીઓની પડખે ઊભું રહેશે. અમે જે છે વિદ્યાર્થીઓ માટે લડત લડતા આવ્યા છે અને અમે વિદ્યાર્થીઓ માટે જે પણ અમે કીધું છે તે અમે કરીશું અને આનાથી પણ ઉગ્ર રજૂઆત કરવાની થશે તો અમે કરીશું. રોય તેજસ, ઉપપ્રમુખ, વડોદરા શહેર NSUI.